હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરવાના છે મિત્રો, GERMI ભરતી દ્વારા ગુજરાત એન્જર્સ રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ દ્વારા ભરતીની જાહેરાત કરેલી છે મિત્રો. અને તાજેતરમાં મેનેજમેન્ટ માટે ભરતીની જાહેરાત છે. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે વિગતવાર ચર્ચા કરીએ મિત્રો, તો સંસ્થા છે ગુજરાત એજન્સ રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ દ્વારા મિત્રો વિવિધ ભરતીઓ છે અને જરૂરિયાત મુજબ ખાલી જગ્યાઓ છે મિત્રો રાખવામાં. અરજી કરવાની છેલ્લી તારીખ 29/11 છે અને અરજી છે મિત્રો તમારે ઓનલાઈન મોડ ઉપર કરવાની રહેશે. કઈ રીતના કરવાની છે એ પણ મિત્રો આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આગળની જો વાત કરવામાં આવે તો ગુજરાત એન્જન્સ રિસર્ચ એન્ડ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ માટે છે, જે નોકરીની શોધમાં છે એ ઉમેદવારો માટે સરસ એવા સમાચાર છે અને સારી એવી તક છે મિત્રો. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, જે પસંદગી પ્રક્રિયા કઈ રીતના એ પણ આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો આગળની જો વાત કરીએ તો કંઈક તો સિનિયર મેનેજમેન્ટ મેનેજર માટે મિત્રો, જનરલ મેનેજર માટે છે, પછી મેનેજર મેનેજમેન્ટ માટે છે મિત્રો, નવી ટેકનિકલ મેનેજમેન્ટ માટે છે અને નવી ટેકનિકલ મેનેજમેન્ટ. આ બધી ભરતીઓ છે. આ બધી અલગ અલગ પોસ્ટ માટે ભરતી કરવામાં આવેલી છે અને અરજીઓ મિત્રો મંગાવવામાં આવી છે. એમાં કોણ કોણ ફોર્મ એપ્લાય કરી શકે એની પણ વાત કરી દઈએ આપણે. તો જે અરજી મિત્રો છે, તમારી સત્તાવાર વેબસાઇટ છે, ખાલી સર્ચ તમારે કરવાનું GERMI search કરશો તો પણ મિત્રો એની ઓફિશિયલ વેબસાઇટ મળી જશે. અને વયમર્યાદાની વાત કરીએ મિત્રો, 18 વર્ષથી લઈ અને 35 વર્ષના ઉમેદવાર અહીંયા ફોર્મ ભરી શકે છે. અને શૈક્ષણિક લાયકાત છે મિનિમમ છે મિત્રો, તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, એની પ્લસ કોઈ પણ મેકેનિકલમાં કરેલું હોય તો કોઈ પણ બીજી ડિગ્રી કરેલું હોય તો પણ મિત્રો છે તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો, અથવા એમએસસી કરેલું તો પણ ફોર્મ તમે ભરી શકો છો મિત્રો. તો તમારે ખાલી સર્ચ કરવાનું છે, GERMI search કરશો એટલે એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો. વધારે કોઈ પણ માહિતી જોતી હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો તો તમને વધારે પડતી માહિતી પણ મિત્રો મળી જશે. મળીને વિડીયોમાં, જય હિન્દ.